નમસ્કાર મિત્રો, તો હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે રેમલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું, કેટલી ઝડપી આગળ વધી રહ્યું છે તથા ગુજરાત માટે શું કરાય છે વરસાદની આગાહી અને આગામી 24 કલાક કેવું રહેશે વાતાવરણ, ક્યાં સુધી રહેશે રેમલ વાવાઝોડાની અસર. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તમામ આગાહી વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી નિહાળજો. તો વિડીયોમાં આગળ વધીએ તો રેમલ મસાવ્યો છે કહેર. ચક્રાવતી તોફાન રેમલ અત્યાર સુધીમાં અનેક લોકોનો જીવ લઈ ચૂક્યું છે. પશ્ચિમ બંગાળમાં રેમલના કારણે 6 જેટલા લોકોનો જીવ ગયા છે, ત્યારે તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાતે આવેલા તેજ આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે 13 લોકોના મોત થઈ ગયા છે. રાજ્યના રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદની કહેર મસાવ્યો છે, ત્યારે બાંગ્લાદેશ તટીય વિસ્તારોમાં રેમલનો પહોંચ્યા બાદ ઓછામાં ઓછા 10 લોકોના મોત થયા છે, જ્યારે લાખો લોકો વીજળી વગર રહેવા માટે મજબૂર બની ગયા છે. અને રેમલના પ્રભાવને જોતા જ અસમના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વાનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરાયું છે. આમ રેમલ વાવાઝોડા દ્વારા હાલ ઘણા લોકોના મૃત્યુ થયા છે. મિત્રો, આગળ જોઈએ તો ક્યાં સુધી રહેશે રેમલ વાવાઝોડાની અસર? તો હવામાન વિભાગના માનવું છે કે આગામી 5થી 6 દિવસ સુધી બિહારના હવામાન પર આ તોફાનની અસર જોવા મળશે. આ દરમિયાન અનેક જિલ્લાઓમાં મધ્ય અને કેટલીક જગ્યાઓ પર સામાન્ય સ્તરથી વધુ વરસાદ પડવાની આગાહી કરાઈ છે. આ ઉપરાંત 130થી 140 કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાય તેવી પણ આશંકા છે. આઈએમડી મુજબ એક બાજુ જ્યાં તોફાનના કારણે ઉત્તર બિહારમાં ભારે આંધી તોફાન જોવા મળશે, ત્યાં બીજી બાજુ દક્ષિણ બિહારમાં હવામાન ખુશનુમા રહેશે. અને જોકે હવામાન ખાતામાં વૈજ્ઞાનિકોના જણાવ્યા મુજબ નબળું પડી ચૂકેલું વાવાઝોડું રેમલ હવે વધુ નુકસાન કરે તેવી શક્યતા નથી. આમ હાલ વાવાઝોડું 5થી 6 દિવસ સુધી બિહાર અને તેની પર અસર કરશે. તો ગુજરાત માટે શું આગાહી કરાઈ છે મિત્રો? તો વાત કરી દઈએ, ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોને મળશે રાહત. 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે અને હાલ ગરમીને લઈને કોઈ એલર્ટ નહીં. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજે અમદાવાદમાં તાપમાન 45.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 44.5 ડિગ્રી જોવા મળ્યું છે તાપમાન. અને હાલ પશ્ચિમી દક્ષિણ પશ્ચિમથી પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. 25-30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દરિયામાં ડીપ ડિપ્રેશનના કારણે દરિયામાં પવન ગતિવિધિ વધી છે અને દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કર્યો છે. આ વર્ષે દેશમાં 106%થી વધારે વરસાદ થવાની શક્યતા જાહેર કરી છે અને ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ થશે. તો મિત્રો, આગળ વાત કરીએ તો આગામી 24 કલાક દેશમાં કેવું રહેશે હવામાન? તો આગામી 24 કલાક દરમિયાન લક્ષદ્વીપ, કેરળ, આંદામાન અને નિકોબાર ટાપુઓ, સિક્કિમ અને ઉત્તર પૂર્વ ભારતમાં છૂટાછવાયા ભારે ધોધ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. ઓડિશા, દક્ષિણ છત્તીસગઢ અને તમિલનાડુ તથા તટીય દક્ષિણ આંતરિક કર્ણાટક અને કોંકણ અને ગોવામાં હળવો વરસાદ શક્ય છે. રાજસ્થાન અને ઉત્તર મધ્યપ્રદેશના ભાગોમાં વાવાઝોડું આવી શકે છે. આજે રાજસ્થાનના મોટા ભાગો, હરિયાણા, દિલ્હી અને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ કેટલાક ભાગોમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંત આગળ જોઈએ તો હવામાન વિભાગે ગુજરાત માટે ચોમાસાની ટાઈમલાઈન પણ જારી કરી દીધી છે. તો ઉત્તર મધ્યમ ગુજરાતમાં 15થી 20 જૂન સુધીમાં ચોમાસાનો પ્રવેશ થશે અને 20 જૂનથી લગભગ ગુજરાતમાં રાબેતા મુજબ ચોમાસું બેસી જશે અને સર્વત્ર વરસાદ શરૂ થઈ જશે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષમાં ચોમાસા પહેલાં જ ગુજરાતમાં 60% વરસાદ વરસી ગયો હતો. હવામાન વિભાગે 15 મેએ કેરળમાં ચોમાસાના આગમનની તારીખ માટે 31 મેની આગાહી કરી છે. ચોમાસાના બંગાળની ખાડી તરફ આગળ વધવામાં રેમલ વાવાઝોડું ભરપૂર મદદ કરી છે અને તેને પગલે દેશમાં નિર્ધારિત તારીખ પહેલાં ચોમાસું પ્રવેશી રહ્યું છે. આમ તો ચોમાસાના આગમનની સમયની તારીખ 1 જૂન છે. આઈએમડીએ આ વખતે ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સામાન્ય કરતાં 106% વરસાદ પડવાની આગાહી કરી છે. આમ હવામાન વિભાગના કહેવા પ્રમાણે આસામ સુધી 5 જૂન સુધીમાં ચોમાસું પહોંચી જશે. તે ઉપરાંત વાત કરીએ તો કયા જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો આઈએમડી પટણાના વૈજ્ઞાનિક કુણાલ શાહે મેટેના જણાવ્યા મુજબ સોમવારથી ખતરનાક ચક્રવાતી તોફાન રેમલથી બિહારના પૂર્વીય વિસ્તાર પ્રભાવિત રહેશે. જો કે બિહારમાં તેની મિક્સ અસર જોવા મળશે, પરંતુ પૂર્વ ભાગના જિલ્લાઓમાં વાદળનો ગડગડાટ અને આંધી સાથે સામાન્યથી થોડો વધુ વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. સાથે સામાન્યથી થોડો વરસાદ ઉપરાંત જેને ધ્યાનમાં રાખતા હવામાન ખાતાએ બિહારના સુપોલ, અરિયા, કિશનગંજ અને હરિહારમાં વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો હજી સુધી મિત્રો તમે અમારી આ હવામાન વિભાગની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વહેલી તકે સબસ્ક્રાઇબ કરી દેજો, તેથી આવનારા ચોમાસાની દરેક અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. જય હિન્દ, જય ભારત.